સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના માર્શલો અને ફાયરમેનોને આગામી ચોમાસાને ધ્યાને લઈ ટ્રેનિંગ આપવામાં આવી હતી, તો સાથે ફાયર વિભાગમાં વસાવવામાં આવેલા નવા ઇક્વિપમેન્ટની માહિતી પણ આપવામાં આવી હતી.
આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ રહી છે અને ત્યારે આપત્તિકાલીનમાં સેવા આપવા માટે ફાયરના જવાનો તત્પર હોય છે. તો સુરત ફાયરના જવાનોને ફાયર અધિકારીઓ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. સુરત શહેરના કોઝવે ખાતે ફાયરના જવાનોને માર્શલોને ટ્રેનિંગ અપાઈ હતી. સાથે સુરત ફાયર વિભાગમાં હાલ વસાવાયેલા નવા ઇક્વિપમેન્ટની પણ માહિતી પણ આપવામાં આવી હતી.
હું Ishwar Patel, Divisional Fire Officer, Surat Fire and Services અને મારા સાથી ઓફિસર બલવંતસિંહ રાજપૂત અને રમેશ શેરર. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર શ્રી કુમાડિયા સાહેબ અને ચીફ ફાયર ઓફિસર શ્રી વસંત પરીખ સાહેબના આદેશ મુજબ અને લેખિત મંજૂરી મુજબ ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના પીઓ મેડમ નીતલબેન દોશીના અંતર્ગત વિયરકમ કોઝવે શિખરપર સાઇટ સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ. તેના ભાગરૂપે ચાર ચાર બે હજાર બાવીસથી લઈને ચૌદ પાંચ બે હજાર બાવીસ સુધી પાંચ બેચનું આયોજન કરવામાં આવેલ. સુરત મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટના ફાયર માર્શલો અને ફાયરમેનોને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને જે નવા ઇક્વિપમેન્ટ ખરીદી કરવામાં આવેલ છે એમની વિવિધ પ્રકારની તાલીમ અને બોટનું મેન્ટેનન્સ અને બોટ ડ્રાઇવિંગ કેવી રીતે કરવું અને આવનારી જે પ્રી મોન્સૂનની કામગીરી છે કે કોઈ બચાવ કોલ પાણીને આવે તો તેના માટેની પૂર્વ તૈયારીની તાલીમ વિયરકમ કોઝવે ખાતે આપવામાં આવેલ છે.
આપતકાલીન સમયે ફાયરના જવાનો સૌથી પહેલા મદદે પહોંચતા હોય છે, ત્યારે ફાયરના જવાનોને ટ્રેનિંગ આપવાની સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.